Shubham. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 1 ફેબ્રુઆરીએ આજે વાર છે ગુરુવાર. આજની ઉદિત તિથિ છઠ અને કરણ વણિજ છે. આજનો યોગ ધૃતિ. આજે ચંદ્ર કન્યા રાશિમાં ચિત્રા નક્ષત્રમાં છે. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com ઉપર કરી શકો છો. તો શરૂઆત કરીએ મેષ રાશિથી. મેષ રાશિવાળાને આજનો દિવસ મિશ્ર પરિણામ મળી શકે છે. આજે સ્વાસ્થ્ય થોડું ઢીલું પડે અને કોઈ બીમારી આવી પડે તો તીવ્ર વેદના આપનારી બની રહેશે. પેટ કે ચામડીને લગતી તકલીફોથી આજે સાવધ રહેજો. વ્યાપારમાં પ્રગતિમાં ઢીલાસ જણાય. સરળતાથી થઈ રહેલા કામમાં ખલેલ ઊભી થઈ શકે છે. નોકરીમાં પણ વ્યવસ્થાપક તરીકે બીજા સાથે કામ કઢાવવું આજે કઠિન લાગે. વિઘ્નો આવી શકે છે. કામદારો તરફથી વિરોધ કે અસહકાર પણ મળી શકે. સામાજિક બાબતોએ આજના સમયમાં પ્રભાવ વધી શકે છે, જે તમને અંગત રીતે લાભકારી નીવડી શકે. જો કે જીવનસાથી કે પ્રેમી સાથેના સંબંધો સાધારણ રહેશે. તમારા વર્તનથી તમારા સાથીનો અહમ કે આત્મસન્માન ઘવાય નહીં તેનું આજે ધ્યાન રાખજો. વૃષભ રાશિવાળા માટે લગભગ દરેક બાબતે દિવસ સાધારણ જણાય છે. આજે જુસ્સાને બદલે પરિપક્વતાસભર વ્યવહાર રાખવો ડહાપણભર્યું રહેશે. આજે આધ્યાત્મ તરફ ધ્યાન કેન્દ્રિત કરવા માટે સમય સારો જણાય છે. કારકિર્દીમાં જે ગતિથી પ્રગતિ થઈ રહી હતી તેમાં હવે નરમાશ આવી શકે છે. સહકાર્યકરો સાથે આંધળો વિશ્વાસ કરીને કામ ન લેવું. વ્યાપારમાં પણ ભાગીદારો સાથે મતભેદ થવા જેવું લાગે તો મૌન જાળવવું હિતાવહ રહેશે. સ્વાસ્થ્ય આજે ઠીકઠાક જળવાઈ રહે છતાં ઉત્સાહનો અભાવ જણાઈ શકે છે. ઘરના સભ્યો સાથે સંબંધ સામાન્ય રહે, જો કે સંકલન અને સંતુલન બની રહેશે. આજે પ્રેમ સંબંધોમાં હકારાત્મક જળવાઈ રહે. આજના સમયમાં પ્રેમી તરફથી સહકાર તેમજ ઉષ્માભર્યો વ્યવહાર મળે, જે તમને પ્રોત્સાહન પૂરું પાડશે.
મિથુન રાશિના જાતકો માટે સમય નબળો છે, પણ ધીમો તેમજ મક્કમ સુધારો થઈ રહ્યો છે. જો કે હજુ પણ કોઈ મોટી તરફેણ મળવી મુશ્કેલ જણાય છે. નોકરીમાં ઊભી થયેલી તકલીફો દૂર થાય અને કામકાજ ફરીથી સામાન્ય થઈ શકે તો પ્રયત્ન જરૂર કરજો, પણ નાણાકીય બાબતમાં હજુ સભાનતાથી રહેવું ખૂબ જ જરૂરી છે. ઘરમાં કાંઈ ભાંગવા તૂટવાથી સમારકામ જેવો ખર્ચ આવી શકે છે. વ્યાપારમાં પણ કોઈ ખલેલ આવે જેને લીધે અણગમતો ખર્ચ કરવો પડે. આજે ધંધામાં પણ નફાકારકતાને અસર થઈ શકે છે. ઘરના સભ્યોમાં માતા અને જીવનસાથી વચ્ચે સંતુલન જાળવવું એક પડકાર બની રહેશે. સાચા ખોટાના નિર્ણય કરવાને બદલે શાંતિ જાળવવા તરફ પ્રયત્ન રાખજો. આજનો સમય પારિવારિક કે અંગત સંબંધો માટે સુધારા તરફી પણ નથી જણાતો, તો આજનો સમય ધીરજથી પસાર કરજો. કર્ક રાશિવાળા માટે પ્રતિકૂળતાઓ અચાનક જ વધી રહી છે. વીતેલા સમયમાં લીધેલું જોખમ કે આક્રમક વલણનું વિપરીત પરિણામ આજે મળી શકે છે. નોકરીમાં સહકાર્યકરો કે ઉપરી અધિકારી સાથે ઉગ્રતા વધી શકે, અસહકાર મળે, જે તમને કાર્યો પૂર્ણ કરવામાં મહેનતમાં વધારો કરી શકે છે. વ્યાપારમાં જે વિશ્વાસથી જોખમ લીધું હોય તે આજે અવળું પડી શકે છે. ભાગીદારો સાથે વર્ચસ્વ બાબત કે વ્યાપારિક નિર્ણયો જેની વિપરીત અસર થઈ હોય તેમાં મતભેદ થઈ શકે છે અને સાથે નુકસાન પણ સહન કરવું પડે. આજે સ્વાસ્થ્ય નબળું પડી શકે છે. અતિશય દોડધામ તમારા શારીરિક થાકમાં વધારો કરે. સામાજિક અને ઘરમાં સંબંધો આજે સાધારણ રહેશે. આજે અંગત સંબંધોમાં સારપ સચવાઈ રહેશે. તમારી ઉર્જા પ્રેમ સંબંધો તરફ વાળશો તો આજના પ્રતિકૂળ સમયમાં થોડી રાહત જરૂરથી મળશે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારું ધ્યાન પ્રેમ સંબંધો તરફ વધુ પ્રમાણમાં ઢળેલું રહેશે. સાથે આજનો સમય પ્રેમીઓ માટે ખૂબ જ તરફેણ આપનારો જણાય છે. અદમ્ય આકર્ષણ ઉપરાંત પ્રેમી સાથે સારા સંવાદ પણ સર્જાય અને મન હૃદયથી તેમની સાથે ખૂબ જ સારો સમય પસાર કરી શકશો. ઘરના સભ્યો સાથે આજનો સમય સાધારણ રહેશે. જે ઉત્સાહ કે આત્મીયતા ઈચ્છો તેવો પ્રતિભાવ ન પણ મળે.
પણ તમારું આરોગ્ય આજે જરૂર સાથ આપે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસભર ઉર્જા જરૂર જળવાઈ રહેશે. વ્યાવસાયિક બાબતોમાં પ્રગતિમાં અચાનક અવરોધ આવી શકે છે. નોકરીમાં તમારી સાથે આજે ભેદભાવ થઈ શકે છે, જેની તમારી કારકિર્દી પર ઉલટી અસર પડી શકે. વ્યાપારમાં અવ્યવહારુ પરાક્રમ કે ખોટા નિર્ણય તમને અજાણતા નુકસાન કરાવી શકે છે. આજે આર્થિક બાબતોમાં ખૂબ જ સાવધ રહેવું જરૂરી બની રહેશે. કન્યા રાશિના જાતકો માટે વ્યાવસાયિક બાબતોએ થોડી નબળાઈ જણાય છે, જેથી આજે માનસિક સંતુલન જાળવી અને સજાગ રહેજો. નોકરીમાં તમારા મંતવ્યોને આવેગથી રજૂ કરી અને જડતાથી વળગી રહેવાને કરતાં સૌમ્યતાથી વ્યવહાર જાળવવાનો પ્રયત્ન કરજો. જરૂર પડે તો કળથી કામ લેવું હિતાવહ રહેશે. વ્યાપારમાં આજે લાભ ધાર્યા કરતાં ઓછો જણાય. કામકાજ સાધારણ જળવાઈ રહેશે. આરોગ્ય બાબતે આજે કોઈ તકલીફ નથી જણાતી. ઉર્જા કામકાજ કરવા માટે સારી મળી રહેશે. સંબંધોમાં મજબૂતાઈ જળવાઈ રહેશે. જીવનસાથી કે પ્રેમી સાથે સારો સમય તેમજ વધુ સમય વ્યતીત કરવાનું આયોજન થઈ શકે છે. ઘરમાં સાજ સજાવટ કે નવું ઘર લેવા બાબત પણ નિર્ણય લેવા માટે, તેમાં આગળ વધવા માટે આજનો સમય સારો જણાય છે. એકંદરે દિવસ સારો જ છે. કાર્યક્ષેત્રે સભાન રહેજો. તુલા રાશિના જાતકોને લગભગ દરેક બાબતે હજુ સમય નબળો જણાય છે, પણ પ્રેમ સંબંધોમાં જો કોઈ ઉણપ આવી હોય તો તે ફરીથી સામાન્ય થઈ શકે છે. તો આજે પ્રેમી અથવા જીવનસાથી સાથે વિવેકપૂર્વક સંવાદ સાધીને સંબંધો મજબૂત કરવાનો પ્રયત્ન જરૂર કરજો. આરોગ્ય બાબત હજુ સાચવવાનું જ છે. અપચા જેવી સામાન્ય તકલીફને પણ ગંભીરતાથી લેવી અને જરૂર પડે તો તબીબી સલાહ લેવી. વ્યાપારમાં હજુ સમય પ્રતિકૂળ છે. વ્યાવસાયિક પ્રતિસ્પર્ધીઓ તમને નુકસાન પહોંચાડવા ભાંગફોડ પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરી શકે છે. નોકરીમાં પણ તમારા વિરોધીઓ તમારી કારકિર્દીને હાનિ પહોંચે તેવું કાવતરું રચી શકે, તો સાવધાન રહેજો. સામાજિક ક્ષેત્રે પણ તમારી છબી ખરડાય તેવા પ્રયત્નો થઈ શકે છે, તો ઘરના સભ્યોનો વિશ્વાસ કેળવી રાખવાનો પ્રયત્ન જાળવી રાખજો.
વૃશ્ચિક રાશિવાળાનો આજનો દિવસ શુભ જણાય છે. દરેક બાબતે આપના પ્રયત્નો તેમજ કરેલી મહેનતનો લાભ ખાટી શકશો. આજે તમારી વાણીમાં ચપળતા, હાજર જવાબી અને પ્રભાવની અસર સૌની ઉપર હકારાત્મક રીતે જણાઈ આવશે. વક્તૃત્વ સાથે જોડાયેલી દરેક બાબતે નોકરીમાં સફળ રહી શકો છો, તો પૂરી તૈયારી સાથે આજે આગળ વધો. વ્યાપારમાં કે વ્યાવસાયિક બાબતે તમારું પ્રદર્શન આજે લાભકારી રહેવાની શક્યતાઓ ઘણી જ વધારે છે. હોશિયારીનો જુસ્સાથી આજે જરૂર લાભ લેજો. જુસ્સાની સાથે સારા સ્વાસ્થ્યનો પણ તમને લાભ મળશે. આજે આરોગ્ય પણ સારું જળવાઈ રહેશે. સંબંધો બાબત પણ હકારાત્મકતા સારી બની રહેશે. જો કે આજે અંગત કે સામાજિક સંબંધોમાં જરૂર પડે તો દરેકને પોતાનું અંગત અવકાશ મળી શકે તેનો પ્રયત્ન કરજો, જેથી સંબંધો સચવાઈ રહેશે. ધનુ રાશિના જાતકોને સમયની સાનુકૂળતા યથાવત રહેશે. જો કે પ્રગતિની ગતિ થોડી ધીમી લાગે પણ સમય ફાયદાકારક જ છે. વ્યાપારમાં આજે સારા સ્વાસ્થ્ય સાથે તમારી ઉર્જા અને આવેગ કામકાજમાં વધારો કરવામાં મદદરૂપ રહે. વ્યાવસાયિક પ્રદર્શન પણ ઘણું જ નોંધનીય તેમજ સર્જનાત્મક બની રહેશે. નોકરીવાળા માટે આજનો દિવસ સાધારણ રહેશે. તમારા જુસ્સા સાથે વાણીને આજે જરૂર કાબૂમાં રાખજો. આજે કદાચ બીજાને તમારો વ્યવહાર વધુ પડતો નિયંત્રક કે દબાણ ઉત્પન્ન કરે તેવો લાગી શકે છે. કૌટુંબિક પ્રસંગોએ પણ તમારો પ્રભાવ સારો રહેશે. તમારા જ્ઞાનનો લાભ સૌને મળી શકશે. અંગત સંબંધોમાં પણ આત્મીયતા સારી બની રહેશે. પ્રેમી તરફ તમારું ધ્યાન અને તેમના તરફથી માન બંને વધી શકે છે. મકર રાશિવાળા માટે સમય સાધારણ અને મિશ્ર અસરવાળો રહે તેમ જણાય છે. ઉતાવળમાં આવીને નુકસાન કરી બેસો તેવો યોગ બને છે. આ સિવાય દિવસ સાધારણ પસાર થાય. જીવનસાથી કે પ્રેમી તરફથી માંગણીને વશ થઈને ના છૂટકે ખર્ચ કરવો પડે. સંબંધો ખીલેલા રહેશે, તો અંગત બાબતોએ ભલે થોડો ખર્ચ કરવો પડે, જરૂરથી કરજો. નોકરીમાં ઉપરી અધિકારીનો પ્રભાવ વધુ રહે, જેમાં ઈચ્છા વિરુદ્ધ અને ન ગમતું કામ પણ કરવું પડે, તો આવી પરિસ્થિતિને કુશળતાથી સંભાળી લેજો.
પરિસ્થિતિ અંકુશમાં રાખવા માટે વ્યાપારમાં આજે મહેનત ખૂબ કરવી પડશે. જ્યાં જરૂર પડે ત્યાં મૌન પણ ધારણ કરી અને કોઈ ખલેલ બને ત્યાં સુધી ટાળી શકશો. આરોગ્યનું ધ્યાન રાખજો. આજે ભાગદોડમાં શારીરિક શ્રમ થાક આપી શકે છે. કુટુંબમાં વર્ચસ્વ જળવાઈ રહેશે, પણ સ્થિતિ મધ્યમ રહેશે. વધુ પડતા આજે આગ્રહી બનવાનું ટાળજો. કુંભ રાશિવાળાને થોડી નબળાઈ હજુ યથાવત રહી શકે છે. જો કે મોટી તકલીફો આવી હોય તો તે દૂર થઈ શકે અથવા તેને દૂર કરવાનો ઉકેલ જણાઈ શકે છે. વ્યાપારમાં ઊભી થયેલી પ્રતિકૂળતાઓ દૂર થાય અને કામકાજ ફરીથી નિયમિત ચોક્કસ થઈ શકે છે. જરૂર પ્રયત્ન કરજો, પણ કારકિર્દીમાં નોકરી ક્ષેત્રે હજુ સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. જો સ્વાસ્થ્ય કથળ્યું હોય તો સુધારો નહિવત જણાય. જાતની કાળજી રાખવી આજે પણ ખૂબ જ જરૂરી બની રહેશે. ઘરના સભ્યો સાથે કોઈ નાની મોટી ગેરસમજ ઊભી થઈ હોય તો તે દૂર કરવાનો પ્રયત્ન કરજો. સમય સાથ આપી રહ્યો છે. આજે આધ્યાત્મિક પ્રગતિ માટે પણ સમય સારો છે. અંગત સંબંધો માટે સાનુકૂળ સમય આવવાની રાહ જોવી પડશે. તો પ્રેમીને આજે જુસ્સાને બદલે શાંતિ અને કુનેહથી કામ લેજો. એકંદરે આજે ધીરજથી કામ લેવાનો દિવસ છે. અને હવે જોઈએ મીન રાશિ. જો આજે સુસ્તી સાથે વધુ પડતા આત્મવિશ્વાસમાં રહેશો તો નુકસાનીમાં ધકેલાઈ શકો છો. વ્યાપારમાં ભાગીદારો સાથે સજાગ નહીં રહો તો સંબંધ પણ ખરાબ થશે, સાથે નુકસાન થઈ શકે છે. ખોટા વ્યક્તિ સાથેની ભાગીદારી તમારી પ્રતિષ્ઠાને હાનિ સાથે વ્યવહારમાં નુકસાન કરાવી શકશે. નોકરીમાં ગાફેલ રહેશો તો ઘણી નિષ્ઠાપૂર્વક કામ કરવા છતાં આજે અપયશ મળી શકે છે. વધુ પડતા જુસ્સાથી કામ કરવાને લીધે શારીરિક કે વિપરીત પરિણામોને લીધે માનસિક સ્વાસ્થ્યને પણ અસર થઈ શકે છે. આરોગ્યની તકેદારી લેવી ખૂબ જ જરૂરી છે. કૌટુંબિક તેમજ અંગત સંબંધો સારા જળવાઈ રહેશે, પણ વ્યાવસાયિક અને આર્થિક પડકારોની અસર સંબંધો ઉપર ન પડે તેનું ધ્યાન તમારે આજે રાખવું રહેશે. ઘરના સભ્યો કે પ્રેમી તરફથી તમને કોઈ તકલીફમાં આજે ટેકો જરૂર મળશે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.